મોરબીના નવા સાદુળકા ગામ નજીક નદીમાં ન્હાવા ગયેલ યુવાન અને બે સગીર પાણીમાં ડૂબી જતા ફાયર ટીમને જાણ કરવામાં આવતા Morbi અને રાજકોટ ફાયર ટીમે બુધવારે રાત્રિ સુધી સર્ચને રેસ્ક્યુ ઓપરેશન ચલાવ્યું હતું, છતાં કોઈ પત્તો લાગ્યો ના હતો. તો આજે એનડીઆરએફ અને એસડીઆરએફ ટીમની મદદ લેવામાં આવી હતી અને ત્રણેયના મૃતદેહ હાથ લાગ્યા હતા. મોરબીના મચ્છુ ત્રણ ડેમ પાસે નદીમાં બે સગીર અને એક યુવાન ડૂબ્યા હતા. બુધવારે સવારે ઘટના બની હતી, જેથી ગ્રામજનો દોડી ગયા હતા અને ફાયરની ટીમને જાણ કરવામાં આવતા Morbi ફાયર ટીમે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું અને રાજકોટ ટીમની મદદ પણ લેવામાં આવી હતી. Morbi અને રાજકોટ ફાયર ટીમે બુધવારે રાત્રિ સુધી રેસ્ક્યુ ઓપરેશન ચલાવ્યા છતાં ત્રણેયનો કોઈ પત્તો લાગ્યો ન હતો અને અંધકારને પગલે રેસ્ક્યુ ઓપરેશન બંધ કરવું પડ્યું હતું. તો ગુરુવારે સવારથી ફાયરની ટીમો ઉપરાંત અને ટીમો સાથે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં વહેલી સવારે ભંખોડિયા ગૌરવનો મૃતદેહ મળી આવ્યો હતો, તો બાદમાં પરમાર ચિરાગ તેજાભાઈ અને ત્યારબાદ ધર્મેશ ભૂપેન્દ્રભાઈ ભંખોડિયાનો મૃતદેહ મળી આવ્યો હતો. દુર્ઘટનામાં બે સગીર અને એક યુવાનના મોત થયા હતા, જેથી ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે. Morbi રાજકોટ ફાયર ટીમે ચોવીસ કલાક કરતા વધુ સમય સુધી જહેમત ઉઠાવી હતી, જો કે છતાં ત્રણેયના મૃતદેહ જ હાથ લાગ્યા હતા. બનાવને પગલે પોલીસ ટીમ દોડી ગઈ છે અને વધુ તપાસ ચલાવી.